ભાઈ, પડી ગયું હોવારને મારી વાલી એને ખાહડા ધોયા હશે. મને કે એમાં વાધરી પહેરાવી દો. વાધરી પહેરાવતા એને આવડે છે, છતાંય આ કામ મારી પાસે જ કરાવશે, કારણ કે આ દ્રશ્ય જોઈ અને એને બહુ મજા આવે, એને મોજલી આવે.
मजा आया।
જવાનું છે હોળી રમવા રોશિયામાં, એટલે અમારા અમર અકબરને એન્થનીભાઈ ગાડી સાફ કરવા લાગી ગયા છે. ભેગે ભેગો ગણેશે જોડાઈ ગયો. અમારા હાડુભાઈ ને મારા ભાઈઓને બધા આવી ગયા છે અને બીજી બે ગાડીઓ વરાછાથી આવવાની છે, એટલે હાવ ડાયરો ભાઈ રોશિયામાં ભેગા થવાના છે અને કરવાના છે ધમાલ. હાલો તે અમારી ભેગું હોળી રમવા. અને આ જો ફોટામાંથી ઊંચા નહીં આવે, પણ ભાઈ અમારે થાય છે મોડું, પણ ખપેતરું લઈને જવાનું છે ને હપેતરાવાળો ભાઈ હજી આવ્યો નથી. અમે બધા ક્યારના એની વાટ જોઈ છે. ભાઈ કે 10 મિનિટમાં આવું કરી છે અડધી કલાક. અમારો ગણેશ તો હાવ કંટાળી ગયો છે હો. લગભગ પોણી કલાક પછી હપેતરું આવ્યું ને હપેતરામાં હતી આ બંદૂક. ઘડીક તો એમ ચુલાયા બંદૂકે મારી વાલીને ભડાકે દઉં, પણ પછી એમ છું મને રોટલા ઘડીને દે હે કોણ, એટલે વિચાર માંડી વાળ્યો.
बात तो सही है।
પછી હપેતરાવાળા બે ભાઈઓને આપણે રામ રામ કર્યા અને ગાડી મારી મેલી રોશિયા બાજુ. ભગવાનનું નામ લઈને હાલો તે રોશિયા. દોઢેક કલાકમાં પહોંચી ગયા રોશિયા. તમને જણાવી દઉં કે આ બહુ મોટું એડવેન્ચર પાર્ક છે. સુરતથી ખાલી 90 કિલોમીટર આપણે વ્યારા સોનગઢ છે કે નહીં, બરાબર સોનગઢની બોર્ડરમાં મહારાષ્ટ્રની અંદર આવેલું છે. અને અહીંયા ભાઈ હોળીનું ધમાકેદાર આયોજન છે, એટલે આપણે હોળીમાં ધબ ધબાટી બોલાવવાની છે. ભાઈ અહીંયા પગ મૂકતા હોય ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ હો. અને આ છે અમારા ગૌતમભાઈ, રોશિયાના ઓનર. એણે ભાઈ ઉષ્માભર્યું આપણું સ્વાગત કર્યું અને પછી ભાઈ ઘડીક બધા ભેગા થઈને કરી હવાણ. અને જેને ખબર ન હોય ને હવાણ એટલે હું, હવાણ એટલે વાતું સીધું કરી એમ.
अच्छा, हमको सिखा रिया है।
અને આ છે ભાઈ મારો સગ્ગો નાનો ભાઈ. કોઈ વાતે વિડીયોમાં આવવા તૈયાર ન થાય. આજે પરાણે એને વિડીયોમાં લીધો છે આપણે. આજે મને જોર જોરથી ધબા મારે છે ને એ મારા હગા મામાની છોકરી છે. અને આ છે મારા નાના ભાઈની વાઈફ અને આ મારો નાનો ભાઈ. આ અમારા હાળાનું પાર્સલ છે. ભાઈ હવે આવતા 2 દિવસ માટે આજ આપણું ઘર છે. સરસ મજાનો મોટો રૂમ છે, ફર્નિચર છે, એસી છે, સરસ મજાનો બેડ છે અને બાલ્કની જોવો ભાઈ મોટી જબરી હો. પછી ભાઈ હાલતા હાલતા ગૌતમભાઈની હારે કર્યું પ્લાનિંગ કે આવતીકાલની ધૂળેટીની ઇવેન્ટની અંદર આપણે હું પ્લાનિંગ કરવું છે. જો આ મારો નાનો ભાઈ મેહુલ ને આ એનું પાર્સલ, હદ બારો ખેપાની છે આ પાર્સલ. અને અહીંયા ખાલી એડવેન્ચર પાર્ક જ નહીં હો, સરસ મજાનું મિની વોટર પાર્ક હોતે છે. આ બધા નાના છોકરાઓમાં દોસ્તી જલ્દી થઈ જાય, પણ થોડીક વારમાં પાછા બાદવો હોત મળશે. બધા આમ બેલ્ટ પહેરી અને રોશિયામાં એડવેન્ચર કરવા માટે ફૂલ તૈયાર હો, પણ બધાનો જોશ તો જોવો, આમ હરખ તો જોવો. અને ગ્રુપમાં હોય ને આવા ફોટા ન પડે એવું તો ન બને ને, એટલે આવા ફોટા પાડ્યા ભાઈ. પાછા અમારા ફેન મિત્ર મળ્યા તો ફોટા બોટા પડાવ્યા. આ જો અમારું બોડિયું ટીંગાડવાનું બાકી છે એટલે ઊંધું છે, હમણાં સીધું થઈ જાય. અમારા સુંદરને પણ ઘડી ભરનો હખણો આમ જોવો, ટાટિયા ભાંગશે આમ. અને પાછળ છે ને અમારા મોટા હાડું છે, પણ અત્યારે સૌથી નાનું બાળક ઈ જ છે.
छोटा सा प्यारा सा नन्हा सा बच्चा हूँ।
જોવો જોવો પણ જરીએ હક છે, પણ હાસુ કહું મોજ કરી જ લેવાની હોય.
खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी फोटो।
અમારે રોશિયા પોગતા પોગતા 4 વાગી ગયા હતા, એટલે મેં કીધું સૌથી પહેલાં આપણે ચા પાણી કરી લઈ. આ બાજુ બધા ચા પાણીની વાટ જોવે છે ને આ બાજુ દાદા દીકરાને રમાડે છે. હો ભાઈ, આ મારા નાના ભાઈનો છોકરો છે, આને હાસવો ને 5 છોકરા હાસવવા બરાબર છે. આ ચા હજી બનતી હતી તો બધા એમ કે હાલો ને બાજુમાં એક રાઈડ છે તો રાઈડ કરતા આવી. તો બધા ભાઈ એક પછી એક મંડાણા હો રાઈડ કરવા. આ રાઈડની માલ પર એક પાટિયું છે ને, એક દોરા હારે બાંધ્યું છે, તમારે પાટિયા ઉપર ઊભું રહી જવાનું, તમને બરાબરના બાંધી દે, પછી તમને આમ સીધા ઘા કરે, તમને એમ લાગે કે તમે પાટિયા ઉપર હવામાં ઉડતા હોય ને એવો ફીલ આવે હો, પણ આવી જાય બહુ મજા ભાઈ. પછી ભાઈ ચા નાસ્તો આવી ગયો ને હવ ડાયરા એમ કહે ને કે ધરાઈને ખાધું હો ભાઈ, કારણ કે પાછું એડવેન્ચર કરવા જવું છે એટલે એનર્જી તો જોઈએ ને. પછી ભાઈ અમે બીજી એક્ટિવિટી કરવા ગયા. આમાં છે ને તમને મોટા રબરવાળા દોરડા હારે બાંધી દે, પછી ધીમે ધીમે વાહે ખેંચીને એક ઝટકામાં આમ છોડી દે, પછી આમ જો તમે આમ હાલક ડોલક હાલક ડોલક થયા રાખો, આમ તમને દેખાવમાં એમ લાગતું છે કે હા ઇઝી છે, પણ આ એટલું બધું ઇઝી નથી. આમ જે હોય પણ તમે એકવાર રાઈડ કરશો ને એટલે તમને આવી જાય મજા આવે હિંચકા કરવાની. અમારા સ્વયંભાઈને એમાં બેહતા તો બેહાઈ ગયું, પણ ઘડીક વારમાં એના બે ટાંટિયા ષટકોણ થઈ ગયા હો.
भाई 100-200 ज्यादा ले ले, लेकिन लैंड करा दे।
અમારા કૃપાબેનને એમાં રાઈડ ફાટી ગઈ. આ મારો નાનો ભાઈ મેહુલ, વજન ઓછો છે ને એનો, એને તો આમ કાયદેસર ઘા કરી દીધો. આમ જો જો જો. પછી ભાઈ હવ ડાયરો આ દોરડા ઉપર સાયકલ હકારવા ગયા. આ સાયકલ છે ને આગળ ને પાછળ બે બાજુ હાલે, છોકરાઓને આમાં ખાસ મજા આવે હો. પછી આ બે ભાઈ બેન ઘરે તો બથો બથી બાંધતા જ હોય, અહીંયા હોતે પણ ઢીકે પાટે આવ્યા. આમ જોવો, કોઈને એકબીજા પર દયા ન હોય, મન ફાવે એમ મારતા હતા. અને છેલ્લે ભાઈ ભાઈને દયા આવી ગઈ એટલે ભાઈ પ્રેમથી હારી ગયો. પછી ભાઈ આમ બધા એક બાજુ બેઠા બેઠા હિંચકા ખાતા હતા ને આ બાજુ અમારા હાડુભાઈ છે કે નહીં, આ એડવેન્ચર પાર્કની સૌથી ખતરનાક રાઈડ માટે તૈયાર થતા હતા. આ રાઈડમાં ત્રણ જણાને અલગ અલગ ત્રણ કોથળામાં આમ બાંધી દે, પછી 10 માળ જેટલી ઉપર હાઈટ ઉપર આમ ખેંચીને લઈ જાય અને ત્યાંથી ભાઈ તમારો છૂટો ઘા કરે હો. તમે મન ફાવે એમ ફંગોળો, આમ જોવો તો ખરા. ઘડીક તો આપણો જીવ આમ તાળવે સોંટી જાય હો, પણ જેને આમ એક્સ્ટ્રીમ એડવેન્ચર કરવું હોય ને એની માટે તો આ રાઈડ ભાઈ એક નંબર છે હો. આ બધા અત્યારે હો કરે છે, પણ બધા નાનીમાં તો યાદ આવી જ ગયા છે, પણ કોઈ કહે નહીં.
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा, ओके?
ભાઈ આપણે તૈયાર થઈ ગયા, પણ કોથળામાં જવાની આપણે આ ગાડી હકારવી છે એટલી માટે તૈયાર થઈ ગયા આપણે. આ નાની નાજુકલી જમકુડી તમારે ઉબડ ખાબડ રસ્તા ઉપર ફાસમ ફાસ હકારવાની. આમ તો આના બે રાઉન્ડ મળે આપણને, પણ આપણે ઓલા ભાઈને રિક્વેસ્ટ કરી એટલે આપણે ત્રણ આટા મારી લીધા. અને પછી ભાઈ એક પછી એક બધાએ આ ગાડીનો લાભ લઈ લીધો હો. અને આ 10-12 માળની હાઈટ ઉપર આખો ઝૂલતો પુલ બનાવ્યો છે અને આની પર હાલવાની કઈ મજા આવે ભાઈ. સ્કાય વોકની બરાબર બાજુમાં ઝીપ લાઇન છે. એડવેન્ચર પાર્કના આ કોરથી છેક પેલે કોર જાય, બહુ લાંબી ઝીપ લાઇન છે. અને અમારો એન્થની જો હાથ છૂટા મેલીને જાય છે હો. મારી હાળીએ ઝીપ લાઇન કરી, મારા સુંદરે ઝીપ લાઇન કરી, મારા નાના ભાઈએ ઝીપ લાઇન કરી, પણ મારી વાલી જો હાલતા હાલતા આવી આવી, એણે ઝીપ લાઇન ન કરી. અમારો એન્થની જો ભાઈ જ્યાં રાઈડ કરવામાં ધરાણો નથી અને પોતે કેમેરો લઈને સેલ્ફી કેમેરામાં શૂટિંગ કરીને આમ જોવો. પછી આ 45 કિલો વજનનો મારો નાનો ભાઈ, એને હોતે આ પાટિયા પર ઊભા રહીને મોજ કરી હો. પછી બહારની બધી એક્ટિવિટી પૂરી કરીને આપણે ભાઈ મોટા ડોમમાં આવી ગયા ઇન્ડોર એક્ટિવિટી કરવા માટે. અહીંયા હોતે એકથી એક ગેમો છે ને એકથી એક એક્ટિવિટી છે ભાઈ. આ અડધા આકાર ઈંડામાં તમને પેલા બે હાડે તમને 3D વાળા ચશ્મા પહેરાવી દે ને ઘડીક તો ભાઈ તમારી દુનિયા ફેરવી નાખે હો, એવું 3D અંદર દેખાય બધું. જે લોકોને આમ હેવી રાઈડમાં બીક લાગતી હોય ને એને આ રાઈડ કરી લેવાની, જોકે બીક તો આમાંય ક્યારેક ક્યારેક લાગે. પછી મારી વાલી ભાઈ એના ડાબા હાથે આ ચકડી ધોકો રમવા મણી છે, આમ જોવો તો ચકડીને તો પણ મારે માર થઈ છે આ. પછી અમારો ગણેશ આ ગેમ રમવા ગયો. આ બડીકો તમારા હરિયાને અડવો ન જોઈએ, નકર ટો કરીને બજર વાગી જાય. પછી ભાઈ પેટમાં ઉંદરડા ઠેકડા મારતા હતા, લાગી હતી ભૂખ એટલે પેટનો ખાડો પૂરી લીધો આપણે. ત્યાં સુધી છોકરાઓએ આ દડા ફેંકવા વાળી ગેમો રમી લીધી.
खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो।
પછી ભાઈ આ જાદુગર શો જોવા ગયા અને આ ભાઈ એવું જાદુ કર્યું, એવું જાદુ કર્યું કે બધાની આંખો ફાટી ગઈ હો.
અને આ બાણ અને તીર પકડીને આપણે કઈ યુદ્ધ તો નથી જવાનું, પણ ખાલી નિશાનો લગાવવાનો છે ભાઈ. કોકના નિશાના લાગ્યા અને કોકના નિશાના ચૂકી ગયા. પછી પાછું ભાઈ ફોટાવાળી ચાલુ થઈ. અને તમને જો અમારા વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઇક શેર તો ખાસ કરી જ દેજો, ફોલો કરી જ દેજો, બરાબર છે? હાલો, ફરી મળીશું નવો વ્લોગમાં, ત્યાં સુધી હવ ડાયરેક્ટ અમારા રામે રામ છે. હાલો તઈ. ભાઈ, તમારે ફેમિલી ફ્રેન્ડ સાથે એમ કહેવાય કે મોજ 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 કરવી હોય તો ક્યાં આવવાનું? ક્યાં આવવાનું? ક્યાં આવવાનું?